હે રમે રામ ડાયરાને રામ રામ. કેમ છો? બસ એમના મોજમાં રહેજો વાલા. તો જવો, આ સિંગમાં ખાલા પૂરતા હતા. આવા ખાલા આવે ને સિંગમાં, તો ખાલા પૂરતા હતા ને ખાલામાં ડોડા સોંપતા હતા, ડોડા. તો ખાડો ગાળીએ એટલે અમુક જગ્યાએ દાણા નીકળતા હતા. કેમ કે આપણે ડોડા સોંપવા ખાડો ગાળવો પડે એટલે દાણા નીકળે. અને એ દાણા જુઓ આ પ્રકારના અમુક હતા. જુઓ તો આમાં તમને તમારું અનુમાન શું કહેશે આ દાણા વિશે? નિરખીને જુઓ. હવે આમાં મારું માનવું તો એવું છે કે દાણાને મેન હૃદય આવે ને હૃદય, એ હૃદય બેસી ગયું છે એવું લાગે જોયામાં. કેમ કે દાણાએ પોપડાની બહાર આવવા મહેનત ઘણી કરી છે અને ઉપરની નળી જુઓ તમે, સુકાઈ ગઈ છે. એટલે એને તાકાત તો ઘણી કરી છે, પણ બહાર નહીં આવી શકવું હોય દાણો. એટલે એનું હૃદય જો આ રીતનું થઈ ગયું છે, બેસી ગયું છે. જુઓ તમે, નકર અમુક શીંગું જુઓ કેવી ઊભી છે, ફર્સ્ટ ક્લાસ ઊભી હો. પણ અમુક દાણાને તે આવી તકલીફ પડી ગઈ. કેમ કે ડોડા સોંપતા થાય ને ત્યારે આ જોવા મળ્યું અમને, નકર આમાં કાંઈ ખબર ન પડે. આવી છે પરિસ્થિતિ અત્યારે શીંગની. અને પછી આ શીંગને શું રોગ હશે? ઓલાને તો હૃદયનો હતો, પણ આ ઉગી ગઈ છે. ઉગી ગઈ ને પછી એને તકલીફ પડી છે, એટલે કઈ તકલીફ હશે?
જો આને જુઓ તમે, તકલીફમાં શું હશે એને? તમને કાંઈ લાગે ખ્યાલમાં જોઈએ એમાં? નકર જો આ એની માટે મસ્ત મજાની દવા છંટાય છે. હે ભાઈ, નાના પંપ મોટો એવું છે. જો હવે આનું શું કરશું કયો લ્યો, આને શેની તકલીફ હશે? હે, ઊભું થૂકાઈ જાય છે એનો. ઓલાની તો આપણે જોયું આપણે એને તો આમ જોવો સિંગની તમે જોવો, હે ઈશ્વરની કૃપા, કૃપા જ કહેવાય ને ઈશ્વરની, કે આખી વાડી જવા આમ લીલી સમ છે હો. પણ જુઓ આ ઈશ્વરની કૃપા કહેવાય એટલે લીલી સમ છે વાડી આખી. અને આ વરસાદ વરહે 15મો દિવસ છે, બરોબર? તો આ લીલી સમ છે અને હજી અઠવાડિયું આમનામ વરસ છે તો લીલી સમની બદલે પીળી સમ થઈ જાય. એ ઈશ્વરની કૃપા કહેવાય ને. કેમ કે આ રોજ વરસાદ આવે છે. આજે એમ તો કહો 21મો જમણ છે, આ છાંટા તો આવી ગયા છે. અને પાછા જો માંજા મૂક્યા આમ આથમણી બાજુ વરહાવ થઈ ગયો છે. આમનામ આમનામ રહે તો હવે તો પીળી થવાની જ છે. હે, એવું છે. એ ઈશ્વરની કૃપા હોય એમ થાય આમાં. નકર આપણે સિંગના દાણા જોયા હમણે, હે કેવું આમ જાણે આપણે હૃદય કેમ આમ ફાટી ગયો હોય એમ દાણા ફાટી ગયેલા નીકળ્યા.